સમાચાર છે, સાંસદ મનસુખ વસાવાની ફોરેસ્ટ વિભાગને ટકોર સામે આવી. જંગલની જમીન ખેડાતા આદિવાસી લોકોને રોકે નહીં, મનસુખ વસાવા આવું કહી રહ્યા છે. સાથે તેમણે કહ્યું કે નાલ ખોપીમાં ખેડૂતોને ફોરેસ્ટ વિભાગ રોકે છે. ફોરેસ્ટ વિભાગ આદિવાસીઓને ડરાવે કે ધમકાવે નહીં. આદિવાસી સમાજના લોકોને ડરાવશો તો તમારી ખેર નથી. આદિવાસી સમાજની વાતમાં ફોરેસ્ટ વિભાગ દખલગીરી પણ ન કરે. જંગલો અને વન સૃષ્ટિ ખત્મ કરનાર લોકોને રોકવામાં આવે. ખેડૂતોની બેઠકમાં સાંસદે ફોરેસ્ટ વિભાગને આડે હાથ લીધા હતા.
25 વર્ષથી સુરત જિલ્લાના ઉમરપાડ તાલુકામાં જે જંગલની જમીન છે એ જમીન ખેડતા આવ્યા હતા 25 વર્ષથી. અને આ પાછા ઉકાઈના અસરગ્રસ્તો છે, તો જે તે સમયે જંગલ ખાતાવાળે ના રોક્યા અને સ્થાનિક લોકોએ પણ વિરોધ ના કર્યો, પરંતુ કોઈક ને કોઈક કારણસર સ્થાનિક નાની મોટી આ અસરગ્રસ્તો અને બીજા સ્થાનિક લોકો સાથે કઈ ગરબડ થઈ હશે, એને લઈને ફોરેસ્ટ ખાતું ત્યાં બેબાકડું બન્યું છે. જાણે કોઈ મોટા ગુના હોય તે રીતના અમને ધમકાવે છે, ડરાવે છે. અને પોલીસ પણ જે ખરેખર સુરત જિલ્લાની અંદર મોટા મોટા ગુનેગારો છે તેમને પકડતી નથી. ના સીધા સાધા અમારા ગરીબ આદિવાસી જે 25 વર્ષથી જંગલની જમીન ખેડે છે એને ધમકાવવા માટે વિડીયો જોઉં છું, જે પોલીસ અધિકારી આદિવાસીને ડરાવે ધમકાવે છે. અરે ડરાવે ધમકાવે, આદિવાસીને ધમકાવો, તમે જાઓ બીજા મોટા મોટા સુરતની અંદર કેવા મોટા મોટા માફિયાઓ છે એને પકડો તો હું જાણું કે સુરત જિલ્લાની પોલીસ બહુ કાબેલ છે. ઉકાઈ ડેમ બનવા ભોગ આપ્યો છે, આખી જમીન સરકારને ડેમ માટે સમર્પિત કરી દીધી છે. તો એ જીવવા માટે જેમ તેમ કરીને જંગલની જમીન ખેડીને એ લોકો જીવે છે, પરિવારનું ભરણ પોષણ કરે છે, તો એમને ખદેડી કાઢીની વાતો કરે છે. આવું થવાથી અશાંતિ આ વિસ્તારમાં ફેલાઈ. કેટલાક સંગઠનો જે છે, કેટલાક સંગઠનો છે એમને મોકળું મેદાન બની જાય. એટલે આજે મેં ત્યાં કે લોકોને સમજાવ્યું, બીજા કોઈ સંગઠન પાસે જતા ના, તમારો પ્રશ્ન ઉકેલી શકશે તમારો ભારતીય જનતા પાર્ટીની સરકાર જ ઉકેલ છે, બીજા કોઈ ના ઉકેલે.
જે રીતે આપે સાંભળ્યું, મનસુખ વસાવા દ્વારા જે પ્રકારે ફોરેસ્ટ વિભાગને આડે હાથ લેવામાં આવ્યા, ફોરેસ્ટ વિભાગના અધિકારીઓને ટકોર કરવામાં આવી અને સ્પષ્ટપણે કહી દેવામાં આવ્યું છે કે આદિવાસીઓને ડરાવવાનું કે ધમકાવવાનું કામ બંધ કરી દે, તે લોકોને રોકવામાં ન આવે, જંગલની જમીન ખેડતા આદિવાસી લોકોને રોકે નહીં. અને આ જ અંગે આપણી સાથે સાંસદ મનસુખ વસાવા પણ ફોન લાઈન ઉપર જોડાઈ ચૂક્યા છે. સર, આપનું સ્વાગત છે. જે પ્રકારે આપની ટકોર સામે આવી છે ફોરેસ્ટ વિભાગને, શું કહેવા માંગશો આપ?
જે આજે
Narmada જિલ્લાના સાગબારા તાલુકાના ખેડૂતો કે જેમણે ઉકાઈ જળાશય યોજનામાં જમીન ગુમાવી છે મોટાભાગના, એ લોકો સુરત જિલ્લાના ઉમરપાડા તાલુકામાં 25 વર્ષથી જંગલની જમીન ખેડે છે. તો આ 25 વર્ષમાં, આટલા વર્ષમાં ક્યાંય કોઈ રોક્યા નહીં. તો 25 વર્ષ પછી હમણાં આ વર્ષે એમને જંગલ ખાતાવાળા અને પોલીસ ખાતાવાળા રોકે છે. એમાં એમ જંગલ ખાતાવાળાનું એમ કેવું છે કે સ્થાનિક લોકો એમનો વિરોધ કરે છે. પછી સ્થાનિક લોકોએ પણ જ્યારે જે તે સમયે વિરોધ ના કર્યો અને 25 વર્ષ પછી માંડ માંડ એ લોકો વેલસેટ થયા. જંગલની જમીન આખા ગુજરાતમાં બધે જ લોકો ખેડે ને બધાને જ એ નામે કરી આપવામાં આવે છે. ખેડૂત હક એમને જમીન પરનો હક બધાને આપવામાં આવે છે. તો આમને પણ એ રીતના જે બાકીના બધાને આખા ગુજરાતમાં અને ત્યાં પણ ઉમરપાડામાં પણ બીજા લોકો જંગલની જમીન ખેડે છે, એમને ખેડવા દેવામાં આવે છે. જો આને રોકવામાં આવે છે યોગ્ય નથી. કાં તો શરૂઆતમાં જ એમને રોકવાના હતા. આજે 25 વર્ષ પછી હમણાં તમે ખેડાણ કરવા જવા માટે અટકાવો તો યોગ્ય નથી. એટલે મેં ફોરેસ્ટ વિભાગના અધિકારીઓને પણ વાત કરી છે અને આ વિભાગ સાથે જોડાયેલા બધા જ નેતાઓને પણ વાત કરી છે કે ભાઈ આમાં શાંતિથી આમાં ઉકેલ લાવવો જોઈએ. ને જો આજે આ લોકોને રોકીશું, ફોરેસ્ટ વિભાગવાળા રોકશે અથવા તમારા જેવા કોઈ પણ રોકશે કે સ્થાનિક લોકો પણ રોકશે, તો કેટલાક જે ટ્રાઇબલ સંગઠન છે આ વિસ્તારની અંદર તૂટી પડશે આમના મદદમાં. તો આખા વિસ્તારનું વાતાવરણ ડોળાય, એ વાતાવરણ ન ડોળાય એટલા માટે એમને ખેડવા દેવું જોઈએ. એ રીતના મેં બધાને રિક્વેસ્ટ કરી છે.
બિલકુલ સર, આપના દ્વારા ખાસ કહેવામાં આવ્યું હતું કે નાલ ખોપીમાં ખેડૂતોને ફોરેસ્ટ વિભાગ રોકે છે. ખાસ કરીને અહીંના જે આદિવાસી લોકો છે તેઓ દ્વારા આપને આ મુદ્દે કેવા પ્રકારની રજૂઆત કરવામાં આવી હતી જેથી કરીને આપને આવા નિવેદનો આપવા પડ્યા અને તેઓને કડકપણે કહેવામાં આવ્યું કે આદિવાસીઓને હેરાન કરવાનું બંધ કરી દે?
બહુ આ ઘણા સમયથી આ ફોરેસ્ટ વિભાગના અધિકારીઓને અમે કાલાવાલા કર્યા છે. મેં આરએફઓ સાથે પણ વાત કરી હતી, ડીએફઓ સાથે પણ વાત કરી હતી અને બીજા અમારા કેટલાક જે વિસ્તારના આગેવાનો છે એમની સાથે પણ વાતચીત કરી હતી. છતાં પણ આ લોકો ત્યાં જમીન ખેડવા જાય તો એને ભગાડી મૂકવામાં આવે. ફોરેસ્ટ વાળા ધાક ધમકી ડરાવે, બીવડાવે કે જેલમાં પૂરી દઈશું. પોલીસ અને સાથે સાથે પોલીસ અધિકારીઓ પણ, એક વિડીયોમાં અમે જોયું છે તો પોલીસ અધિકારી આ બિચારાને એટલા ધમકાવે છે ના જે નવાલા થઈને બેસી જેવા રહે છે. તો છેલ્લે ના છૂટકે મારે નાલ ને ખોપી ગામમાં જવું પડ્યું, બધાને ભેગા કરવા પડ્યા અને મેં આશ્વાસન આપ્યું કે તમે તમારી જે લડત છે અહિંસક રીતના ચાલુ રાખજો, બીજું તોફાને કે આમ આપણે પડવાનું જરૂર નથી. શાંતિથી ગાંધી ચિંધ્યા માર્ગે તમારી લડત ચાલુ રાખજો અને એમાં બધો પ્રકારનો મારો સહયોગ રહેશે એ પ્રયત્ન વાત કરી. મારી સાથે મોતીસિંહ વસાવા પણ હતા, જિલ્લા પંચાયતના માજી પ્રમુખ મનજીભાઈ પણ હતા, શંકરભાઈ વસાવા પણ હતા, એ વિસ્તારના બધા જ આગેવાનો હતા. અને આજે જમીન આવી છે એ તાપીના સામે કિનારે આવે છે, ઉમરપાડા તાલુકાનું કે જે સુરત જિલ્લો છે. તો આ લોકોને કે તમે બીજા જિલ્લાના લોકો અહીંયા કેમ ખેડવા આવો છો, બીજા તાલુકાના લોકો અહીંયા કેમ ખેડવા આવો છો? પણ પ્રશ્ન મારે એમને એવું છે કે ભાઈ આખા ગુજરાતમાં, આખા દેશમાં લોકો કોઈ પણ વેપાર ધંધો કરી શકે, જમીનો પણ ગમે ત્યાં રાખી શકે અને ખેડી શકે છે. અને જંગલની જમીન એવું નથી કે કોઈ અમુક જ એરિયામાં. હા, ચોક્કસ હું માનું છું કે બીજા એરિયામાં નહીં જવું જોઈએ, પણ આ તો 25 વર્ષથી ખેડે છે. આજે 25 વર્ષથી ખેડે છે તો તમે અમને કાઢી મૂકો તો પછી એ લોકો મરણ્યા થવાના છે. પછી અન્ય લોકો એના સંગઠનના લોકો જે છે એ લોકો એમને મદદ કરશે તો આખો વિસ્તારમાં વાતાવરણ બગડાશે અને આદિવાસી આદિવાસી આમને સામને આપશે, તો તે વાતાવરણનું નિર્માણ નહીં થાય એના માટે મારી આ હજુ પણ આ ભૂમિકા છે સમાધાનની.
બિલકુલ સર, આભાર અમારી સાથે જોડાવા બદલ.